ભૂરા માણસ પર વાળી સતીશમાં બચુમાં પચીસ રૂપિયા તમારી જોખાઈ ગઈ છોકરા.
પચીસ રૂપિયા પચીસ
પાંચ કિલો મેથી લખજો રમેશભાઈ.
એક મિનિટ, મને ઓલો લખાવજો.
કેટલા પાંચ ટમેટા તારે કેટલા
ટમેટા એ ગીતા બે રવા દે વીસો ને ટમેટા હારે હે પણ જબલું એક ટમેટા જબલું હારે હે પાછું. સાડા નવ કિલો હે સંજય.
આ એક ટમેટું આવશે
અહીંથી લીધી.
અહીંયાથી ને અહીંથી લોકો ને ડુંગળી રવા દેજો, નકર રજા રાખજો. બીજી અહીંયા લઈ લે.
મારી ડુંગળી કઈ?
તમારે નરસિંહભાઈ છ કિલો ચોખી લઈએ.
બે પૂળા હશે.
આ તમારી છ કિલો જોખી મૂકી છે નરસિંહભાઈ.
નવ કિલો કરો સંજયભાઈ.
હા, એ છ કિલો તો પેલી પછી મેં પૂરો કેન્સલ કરી નાખો.
એ મારે મૂકતો છ ને પંદર કરી નાખો ભલે.
આ પંદર કિલો ડુંગળી બચું સલાલમ કરો. નરસિંહભાઈ ની છ કિલો કેન્સલ કરી નાખજો.
ના ના,
આ છ કિલો લખો ગીતા અણીયાળીમાં ડુંગળી.
હાલો એમાં નાખી દીધું એને.
બે બે કિલો હિતેશમાં ડુંગળી લખો.
આ નરસિંહભાઈ
નરસિંહભાઈમાં લખો સાડા પાંચ. તારે હું પાંચસો ઘટી હોય છે યાર. અરે ટમેટા તારે ટમેટા કોનું જબલું દવા નથી, હાથ પાંચ સો રૂપિયા થયા.
એક આપો ને જો પણ ગાડીમાં જો પછી ટપાલ છે મારે.
બે ત્રણ મૂકવું.
એકાદ તમતાર લઈ જાઓ, એકાદ.
આ દીપક વાળી વાલો છ કિલો બચુમાં.
પાંચ ટમેટા મૂકી દે, પાંચ ટમેટા ટમેટા પાંચ મૂકી દે.
દીપક વાળી વાલો છ કિલો બચું. ત્રણ મૂકતો ત્રણ ત્રણ ટમેટા લખજો બચું સલાળામાં.
હાલે હોનું ડબલું ટમેટાનું
બચું સલાળામાં ત્રણ ટમેટા કરજો. બે અબલા હોનું જબલું ટમેટા ધાણા દવાના કિલો.
પોપટાનું
કયા પોપટા કોઈ ભાવ હમણાં હરેજી કરી નાખું. મેથી દવાની કિલો, ધાણા તાર ડુંગળી સુપર લેવાની ભાઈ. પચીસ પચીસ છે કોઈને કરીને ટમેટા હોનું જબલું.
લીલી ડુંગળીના પચીસ.
હા, લીલી ના તે હુકી ના નહીં.
મોંઘી મોંઘી કહેવાય.
હા, અમે સાઠ કિલો વેચવાની છે.
એ ધાણા મારા દેને, આ ધાણા આમના ધાણા ધાણા
અરે ધાણા અબલા અબલા ધાણા જો એમ આવતો એમ કઈ સુપર ધાણા આવતો ખાલી તો આ ઓરો પણ આ પછી તું જા પેલા એ મારે કામ છે. ખાલી આયા તો આ ધાણા લખો એસકે માં. યારા વાવડો ધાણા ત્રણ એસકે લખો.
હાજર ભાઈ પેલા એ ઘરે ગીરે ગયો સાર બરોબર તું.
કે તો તમે એટલા ભેગા ભેગા મારા માં તમે મારી
કાર્ડમાં હિતેશના પાંચસો રૂપિયા જમા કર્યા હતા. કા પાંચસો આપ્યા હતા ને મને પાંચસો
બિલ હતું, બિલ એમાં હતા એટલે આપ્યા હતા તમને.
પાંચસો તો તને બિલમાં લખીને દીધા જમા કાર્ડમાં કદાચ.
હા.
લઈ લે.
આ વીસ રૂપિયા વીસ.
એ કોની છે?
આ નારાયણભાઈ વાળી લખજો.
અરે બધી દેવી જ પડે ને એક
સાડા આઠ કિલો નારાયણભાઈ વાળી. હા ભાઈ, એ આ ઉપર રહી, આ ઉપર ઉપર ને નીચે રહી.
નારાયણભાઈ અહીંયા લખેલું છે.
હા હા, એ નથી, એ નારાયણભાઈ નો વજન નો લખતા. હાલો, આ નારાયણભાઈ નો વજન સાત કિલો લખો.
આ આ કોની?
એ બીજા નારાયણભાઈ નારાયણભાઈ નો સાત કિલો વજન લખો.
સાત કિલો નારાયણભાઈ નો વજન.
હા, બીજું
પછી આઠ કિલો વજન આમાં લખો. પછી એમાં એમાં સાડા અગિયાર કિલો વજન લખો.
એટલે એકાદી તો મને તું જ દે.
હા, એટલે શ્રી હાલાય.
હા, છે છે બે પોઈન્ટ
હાલો, ઇકબાલ દાઉદમાં લખો નવ કિલો.
એ કઈ છે?
એ મારી નારાયણભાઈ વાળી છે.
એક આને
આ નીચે નારાયણભાઈ વાળી છે. હા, એસકે આ છે જોઈ તારે.
કેસ કે નહીં
આવડી અલગ ઉપર છે. આ છે પંદર રૂપિયા એસકે. આ પંદર રૂપિયા લખજો એસકે વચ્ચે ભાવ. તારે લખ્યું છે ને, સાડા તેર કિલો લખજો એસકે પંદર રૂપિયાનો ભાવ. થઈ ગઈ ને હવે?
હમ
સાડા તેર વજન લખી ગયું. હાલ ને ભાઈ, કામ કરતે ને હાલ પાપડી લેવાનું.
હા, અબલાને આ દાણા એટલી દસ વર્ષ
આ બધી આપણી
હા, તો તમારી ભૂલ નો કે દો એટલે બધું આવી જાય.
એક જ પાંચ સાઠ સિત્તેર ડુંગળી આ રે
લઈ
બીજું ભૂલ શું જોઈ લઈ.
પચીસ રૂપિયા પચીસ.
ના ના નહીં આવે.
રીંગણા સાઠ થયા, જાવ દો. એક જ પાંચ તેર ત્રણ પાંચ સાઠ સિત્તેર. હાલ રીંગણા રીંગણા રીંગણા.
તને એટલે મલ્લા કાકાને તું તું તને એમ ન થાય કે હા લઈ લઈ બે પૂળા વાતો કરે હે
આ સિત્તેર થયા ભાઈ, જાવ દો. જાવ દો ભાઈ, સગન સિત્તેર થયા. અરે જગમાં લેવાનો એક સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, તોતેર, અઠ્યોતેર, એસી,
આમાં નાખી દીધું.
ભાઈ
હવે આજનું નવા સરથી
એકાશી, બાસી, ત્યાસી, પંચ્યાસી.
એ સુધારો જોયા વગર કઈ ન થાય.
આ હોમભાઈ વાળા રીંગણા સિત્તેર. હોમભાઈ ગઢિયાવાળા. હાલ ભાઈ, ઝીણા ઝીણા, હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. આની વાત આ ખુલ્લી એની.
કેટલા હે?
હા, ખુલ્લી વી વેચવાના છે. વી નું ડબલું આપણે.
એકવી.
વી, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ.
એકાવન
આની એકની વાત છે. એક જ પાંચ સાઠ સિત્તેર, ખાલી સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી, નેવું, એકાણું, સો, એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, અગિયાર, પંદર, સોળ. એકો સોળ રૂપિયા એમ છે. આ એકો સોળ એમ છે. હાલ ભાઈ, આના એકો સોળ.
તો બધા હારે બોલ તો શું વાંધો? એક એકમાં વાર કેટલી લાગે?
દસ, અઢાર, વીસ, એકો વીસ.
સગા હા રીંગણા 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 ગુલાબી રીંગણા કવિ
હાલ ભાઈ, રીંગણા એકવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, એકસો બાસઠ રૂપિયા એમ છે. એકસો બાસઠ એમ છે. બીજે ત્રીજે માઇનસ ત્યારે ખાલી બાસઠ. જાઓ ભાઈ, આ સો રૂપિયા સો.
કોણ કે એને
ચાલો બોલ, સો થયા ખાલી સો એમ છે. હાલો, કાના વાળા રીંગણા. હાલ ભાઈ, એડિયો એડિયો.
ગુલાબી તમારા
અરે પ્રેમજીભાઈ ભરતો ભરતા.
હે ગુલાબી તમારા? ના ના, આવડા
રેડી.
અત્યારે ભરથાનું કોઈ લે નહીં ને, અત્યારે શાકનું વધારે છે. આ બે પાંચ દી
હાલવા રીંગણા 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 રીંગણા. વાહ ભરતું વાહ.
પાંદરે પાંદરે
અરે પ્રેમજીભાઈ,
બે પચાસ રૂપિયા.
હે મુકલા,
રીંગણા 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 રીંગણા, ભરથા ભરથા.
હે ગીતાબેન, કલ્યાણભાઈ, અરે ઇન્દુલા, હે ઇન્દુલા, અરે ઓઝા, અરે વિદ્યા ભરતું, અરે વિદ્યા, અરે વિદ્યા ભરતું સુપર. હે પ્રેમજીભાઈ, ખાલી પચાસનું જબલું થયું. આ એકાવન બાવન ત્રેપન પંચાવન સાઠ, આ ખાલી સાઠ ગયા. અરે ઇન્દુલા, અરે રિયાજ, હાલભાઈ ભરતું ભરતું. અરે સગન ભરતું લેવાનું સુપર પર. અરે જગમાલ, આ એકાવન, હા હા, તારો પેલો પાસે છે.
લપેટ.
આની આની વાત છે, કઈ નોકા હે. તારો પાંચ થયા,
હારા હારા રીંગણા.
હાલો પાંચ છે હિતા. અરે ઇન્દુલા, અરે ઇન્દુલા, આ સિત્તેર રૂપિયા લખજો. સિત્તેર ચાટકા પાલનપુર વાળા હે. આ સિત્તેર રૂપિયા સિત્તેર ચાટકા લેવાનું તારે ભાઈ.
એ આપણે આવે
આ કાના વાળા હે, કાના વાળા. આ કેમ કે સારું લાગે લેવાના અમને.
અરે ભરથા ભરથા ભરથા.
અરે રિયાજ, અરે ઇન્દુલા, સુપર એરિયા લેવા ઝાલા ભાઈ.
એ પચાસ રૂપિયા ગયા.
આ પચાસ રૂપિયા. એકાવન. અરે ચેતન લેવા તો આ પંચાવન, આ પંચાવન, આઠ રૂપિયા એમ છે.
સાઠ છે. જે લેવા તમારે તમ તમારે લઈ લો, બધા મારે નથી લેવા.
ટમેટા પ્રેમજીભાઈ હોનું જબલું બે એમ જે કરો, એક વાર સાત કા રોકડે કરો, પ્રેમજીભાઈ કરો.
બધાને દેવા પડે કે નહીં પાછા થોડા
તમે નાખો હમણાં. હાલ ભાઈ ધોળા ધોળા.
મારે લેવા લઈ લો ને.
હવે તો હાથ નું જબલું ત્રણ વીઘા હે.
હાઈટ હાઈટ રૂપિયા.
રીંગણા નહીં, રીંગણા સિવાય બીજી વાત
અરે સગન ઓરો આવતો પચાસ નું જબલું થયું ખાલી. આ પીતાંબર વાળા આયા.
જવાનું.
અરે ભરથા ભરથા ભરથા.
અરે ધીરુભાઈ સુપર સુપર. અરે સૈલા લેવા કેતન. અરે આ તો પચાસ જબલું થયું. હા હારા હે.
હવે જવા જ જાતું અહીંયા.
એ નરસિંહભાઈ, એ નરસિંહભાઈ,
ખાના લેવાના ખાના દસ ના કિલો, પચાસ ના પાંચ કિલો.
અરે આપલા લેવો હોય તારે ભાઈ.
બોલ, પેલા પાંચ કિલો કીધો ને પચાસ રૂપિયાના.
પેલા આ ક્યાંથી આવે?
એમાં શું એક
પચાસ ના પાંચ.
ઠીક એના લીધે હરોળ્યા ને તો પાંચસો ગ્રામ મેં ઓલો મેં એક વખત
તારે પચાસ કેટલા કરવા છે?
જવાબ તો દે, રીંગણા લેવા સુપર પચાસનું જબલું છે ખાલી.
કર્યા હતા ને તો ઓલો દાંતા વાળો મેં લોખંડ ઘરે વેચતા
પચાસ ના આવે, બે આવે, પાંચ આવે તારે.
ઘરે લઈને હરોળ્યા તો અઢી કિલો ને પાંચસો ગ્રામ ચોખા
પચાસના દાસ.
વીસ ના ભાવ દીધા.
અરે રણજીત, અરે રણા, એમને ભાઈ લેવા હોય તો સુપર જાય.
લેવા કે હરોળવા
ભત્રીજો થતો એમ બે
એ મુકલા, અરે રણા,
દસ પાંચ કિલો તો ઉલાથી આવે, પચાસ આવે. હવે
પાંચ કિલો મેં
એમને રજા રાખવાની મુસલ માર્કો
મકાન વાળા પક્કા ભાઈ
એ ભાવમાં શું પડે? દસ રૂપિયા કિલો આ તો હામતા વેચાય, ભાવ વેચાય.
લેવાનું પચાસ જબલું છે નરસિંહભાઈ ખાલી. આ મૂકું પચાસ થયા ખાલી.
મેં ન સંભાળ્યું, મેં અડધા દે એને
રણજીભાઈ બે કહાની વાત છે. અરે લાલા લેવાના પચાસનું જબલું છે ખાલી સુપર. પચાસનું જબલું છે, જાવ દો. અહીંયા હાઈટ હાઈટ નું જબલું લે, હાઈટ નું જબલું હોય.
એડિયાલ
અહીં હાઈટ હાઈટ નું જબલું. ઓલો બે રે સિત્તેર નું જબલું, ત્રણ રે સાઠ રૂપિયા જબલું. હે એમ તો હાલે સારું ને.
આ બધું ગાજર દોઢ બે પાંચ તારે. આ બધું બે દોઢ બોલ.
આપણે પાપડી લખી નાખ.
હવે બહુ ફેરે ફેરે ન કરે એમાં.
ઓલો અલંકર વાળું લખજો.
તારે
એ પાછા સિત્તેર વાળા પાછા.
એ સિત્તેર વાળા સાઠ વાળા છે. આ સાઠ ને આવડે જોતા તો
આની વાત અરે એ તો સુપર ધોળ આયા. આ પચાસ પચાસ અરે આપલા લેવા સુપર પચાસ રૂપિયા. જાઓ દો.
કિશન,
આ પચાસ આ પચાસ રૂપિયા એમ જાય. હા, આ પચાસ રૂપિયા એમ છે કિશન વાળા હે.
નવ કિલો તર્યું છે, બધા જોખીને કર્યું એટલે કોઈ લઈ જાય ને
તને કઈ લખો. હાલ ભાઈ દેશી ગાજર ગાજર.
પાંચ ના કિલો.
આ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર. જાઓ તો ભાઈ તેર થયા. તેર થયા ચૌદ પંદર.
એક એક લખ ને ભાઈ.
એમને બે લસણ ના પંદર થયા.
હા, એક એક
તો બે દે દે એમને પેલા.
પંદર
એક એક લખીને
ના ના, દે દે ને એમને.
પંદર રૂપિયા કેમ છે ઇકબાલ દાઉદ.
આ એક એક લખાઈ લે ભાઈ.
ના ના, દે દે તું બે એમને.
ના ના, તારે બે જોઈ બે બે લઈ લે.
સાડા દસ લખજો એમ છે માં.
મારે અડધું નથી જોતું.
બે જોઈ બે લઈ લે.
સાડા દસ એમ છે માં. અને દસ કિલો ઇકબાલ દાઉદમાં લે લેને સારું છે.
મારે અડધું નથી જોતું.
હવે આ શંકર વાળી આવી પાપડી
આના લઈ જજો ભાઈ. હું શું નાખતી નાખ્યું હોય ને લઈ આવી એવું શું છે? નાખ્યું હોય તો લઈ આવી એમ છે.
આ પાંચ ની કિલો. પાંચ છ સાત આઠ નવ દસ.
આવો દે
ઇકબાલ દાઉદ દસ રૂપિયા લખજો. ઇકબાલ દાઉદ પાપડી શંકર વાળી હાથ સાડા સાત કિલો.
વાલો લઈ લે ભાઈ પડી
આ વાલો રે દસ ની કિલો. આ દસ ની કિલો.
લીંબુ છે કોઈ
દસ ની કિલો નાખો. આ દસ ની કિલો સાડા પાંચ કિલો લખજો.
આવા સાહેબ.
હલો, હા હા બચ્ચું લખીને આપજો ભાઈ પંદર રૂપિયા.
આમ ફળ છે, લીંબુ છે લાલ ને.
હાલ ભાઈ પાપડા આયા, પાપડા લે તો સુપર પાંચ ના કિલો.
શું નામ છે?
આ જયરામ વાવડી વાળી આવી વાલોર.
લઈ લે લઈ લે.
આ પાંચ ના કિલો ભાઈ જાવ તો તું.
તમારે સલાહ લેતો હતો.
એમાં ફેરવવાનું ન હોય, હારા જ આવી બધા રીંગણા હારા.
આ પાંચ છ સાત રૂપિયા ઇકબાલ દાઉદ. સાત રૂપિયા જયરામ ઇકબાલ દાઉદ લખજો. સાત કિલો વજન.
કોણ એક ભરતું કરો લેતા જો રીંગણ.
સાત કિલો ઇકબાલ દાઉદ માં હાથ તો
આ બચ્ચું ભાઈ માં લખી, આ બચ્ચું ભાઈ માં વાલો લખી ને.
ઓલા લેવાના
ભારીઓ ગળી ગયો લાગે.
હા, ઓલું વાદળ કાઠું.
એ નામ હરખું જ છે.
હવે લસણ આવ્યું લીલું લેવાળા જાય છે.
અહીંયા પીડી પેલા.
વાંધો નહીં, વાંધો નહીં.
અરે લીલું લસણ, લસણ, લીલું લસણ.
હું
એ રિયા, હા તો પચીસ નો કિલો છે સુપર. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ,
મેથી ને બધું છે. હમ એવું જ બધું ડુંગળી છે અને લસણ નું લેતો જઈશ. હું આદુ
નાખો ગાય ગમા.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન નો કિલો થયો.
કિલો કિલો
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, તારે ચોસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા.
શું રીંગણી શર્ટ બે ચોટી છે પણ બહુ એમ મોટા નથી એવું. એને ત્રણ કેડે સોંપી તો છે ફૂટ નથી.
આ તોતેર રૂપિયા લખજો ભાઈ એચઆર માં.
ત્રણ કેડે લગભગ બે ચાર દિવસ
બે કરવું ને? હાલો ભાઈ, બે કિલો કરો એચઆર માં. આ બીજું આપણે વીસ નું કિલો. આ બધું વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન,
તો ફૂટ તો મારે મૂકી દીધી, મારે એમ તો ગોળો છે. પાંદડા બીજા કાઢ નાખ્યા પણ
પંચાવન લઈ, સત્તાવન લઈ,
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા એમ એચઆર.
અરે મેળામાં દે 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 તું
આ લખજો ભાઈ અઢી કિલો એચઆર માં.
બીજા શું લેવાનું?
સાઠ નો ભાવ હો મારો.
ભાઈ સાઠ નો ભાવ.
આ આ ઓલા આ લસણ આવ્યું લખેલું હે ને,
બધો હાઈટ નો કરી નાખજે ભેગા ભેગો.
બધું ઘર ભેગું થાય. આ જેના ભાઈ વાવલી નું આવ્યું લસણ.
આ લખેલું હે ને,
હાલ ભાઈ સાઠ નો કિલો એક સાઠ. રાજો ભાઈ એકસઠ થયા.
હવે જાવા દે હવે.
રાજો ભાઈ એકસઠ લઈ લો.
ક્યાં લેવાનું? કાલનું દસ કિલો.
બે ભલે લીધું હોય. આ લખજો ભાઈ સૈલામાં પોણા ત્રણ કિલો.
દસ કિલો બે પૂરી પડી હવે, બે પૂરી પડી છે.
હાલ ભાઈ દૂધી દૂધી દૂધી. હાલ ભાઈ વીસ નું ઢગલું. રાજો તો વીસ થયા.
હા જાવા દે.
વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ.
મહેન્દ્ર
આ ત્રીસ.
મહેન્દ્ર વાળી
ના ના ઓલી બીજી મહેન્દ્ર વાળી નથી. આ તરી, આ પચાસ
પચાસ લખેલા ને.
તાર બાપન દે.
એમ છે.
આવું પતાર બાપન દે, સમજતો નથી.
આ પચાસ રૂપિયા લખજો એમ છે. આ મહેન્દ્ર વાળી આવી. આ દસ નું ઢગલું. દસ, અગિયાર, બાર, પંદર, વીસ. આ વીસ થયા.
તાર બાપન દે.
વીસ રૂપિયા એમ છે.
ભાઈ
આજે અહીંયા નાખી તમને ચિંતા ઉલા કરે તું. રોજે પણ વાગી ન જાય વીસ.
ઈને બી લખીને ખાય.
આ ભીંડો નવો આવ્યો, એ ભીંડો એ બીજો ઓલો મહેન્દ્ર વાળો વહી ગયો આવ્યો.
નવો નતો જૂનો છે.
આ
આ ધીરુભાઈ વાળો હે.
આ તરી નું કિલો. ચાલો ભાઈ તરી થયા.
નાખ મને કરતો રહ્યો.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચાલો ચોત્રીસ થયા. પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, ચુમ્માલીસ.
છત્રી લખતો, ચાલી લેખ, ચુમ્માળી લેખ.
ઇકબાલ દાઉદ.
લખ.
આ ચુમ્માલીસ રૂપિયા ઇકબાલ દાઉદ લખજો ભાઈ. છ કિલો વજન. તો આ પચાસ વજન જબલું ઠોક નહીં તુલા.
એક જ હતો.
એક જ છે આ.
હાલ ભાઈ મરચા મરચા મરચા. આ તુરી ઇકબાલ તારી આવી છે.
બીજું કઈ નથી ચાલુ?
મેક દો, મેક દો, એમને મેક દો, કાકા ખોલતા હોય.
ના ના, બધી વાય દીધી ભીંડામાં ઉગી જાય.
એને આપી દો.
પણ હું ભાઈ ભીંડો બહુ આમ આંકડો આંકડો એટલે વધતો નથી મારો ભાઈ.
આ લખજો ભાઈ રમેશભાઈ વાળી તુવેર અઠ્યાવીસ કિલો ઇકબાલ દાઉદ માં.
ઓલું દૂધી કરતો.
ભાઈ કે પંદર ની કિલો. ભાઈ વાળા પંદર કિલો. એ બે સિત્તેર રૂપિયા સિત્તેર બે વજાઈમાં સાઠ રૂપિયા. હાલ ભાઈ પચાસ પચાસ કર્યા આવે. હાલ ભાઈ વીસ ના કિલો.
વીસ રૂપિયા કે વીસ.
અરે વી માં પાંચે પાંચ ઠોક.
અરે પચીસ માં પાંચ.
આ વીસ એક પચીસ
અરે તરી માં ઠોક.
અરે પાંત્રીસ કે
તરી પાંત્રીસ પાંત્રીસ એમ છે પાંચે પાંચ લખજો ભાઈ.
પાંચે પાંચ, પાંચે પાંચ જોઈ.
ઓય, એક મને દેજે હોય, એમ નહીં હાલે વાત કરે. ના ના, હું બોલ્યો છું હું.
આ ત્રણ લખજો ભાઈ, ચોવીસ કિલો એમ છે માં.
ત્રણ રાખ એક સૈલા ને એક સૈલા ને એક એને
એક ખાલી દાઉદ માં લખજો, સાડા આઠ કિલો ખાલી દાઉદ માં.
બોલવું છે ચાલી કે
એ ચાર માં સાત કિલો,
રૂપિયા બોલવું નહીં કઈ.
શું સાઠ કિલો?
સાત કિલો શું છે? હા ભાઈ તો ખરા મને વખતે હા ભાઈ તે હું સાઠ કિલો છું.
હવે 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 એવું નહીં બોલવાનું.
તમે આ ટમેટા આ ટમેટો એટલે હોવાનું જબલું. અરે યાર ટમેટા
કોની છે
વાર લાગે એમાં મરચાં લઈ ગયો તું.
એ મેથી? કોની છે?
દીપક વાળી છે, દીપક વાળી.
પણ હું ટમેટા પણ નીકળે ને વાત
આ લખજો અગિયાર સાડા અગિયાર કિલો,
કોનામાં?
ખોટું કેવું હે?
કોને આપી?
સાડા અગિયાર કિલો ખાલી દાઉદ.
ભાઈ
સાડા આઠ કિલો કલ્યાણ ભેમાં કરજો મરચા એમ જેમ સાડા આઠ કિલો ઘટાડી દેજો. ચોવીસ તેર સાડા પંદર કરી નાખો.
હું ભાવના વેચ્યા મરચા.
પાંત્રીસ રૂપિયા પાંત્રીસ મરચા ટમેટા સોય ને હોવાનું જબલું હે.
ના રે ભાઈ, એવા હોના લેવા.
આઠ આઠ છે જબલા, આઠ બોલ લેવા જાય તો તારે સટવારે. હા હા ભાઈ સિત્તેર સિત્તેર રૂપિયા લખજો. આઠ આઠ ટમેટા એસ કે સિત્તેર સિત્તેર એસ કે.
ના ના, પચાસ પચાસ. ના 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 ના, અરે ચા તરી તરી લીધા અમે.
હવે લખાઈ ગયા એ નથી, આ બીજા છે.
હા તો બસ તારે
આ બે બીજા ઝીણા લખજો એનામાં સિત્તેર સિત્તેર એસ કે આઠ ટમેટા કરો.
શું શું રીતે રીતે
અરે આ તરી તો સાઠ રૂપિયા બીજા બે ટમેટા લખજો. તરી તરી રૂપિયા બે.
આવા નો હાલે ભાઈ.
હવે તરી રૂપિયા જબલું શું છે શું?
ના, આ નો હાલે, આ રવા દે.
હાલ ભાઈ દેશી ધાણા લેવાના તો
આ લેવા નથી, આનો લગતો જ તે.
બે ભેગા કરી કરી જબલા છૂટા સાઠ.
ના, મારે લેવું જ નથી.
હા ધાણા લેવા ઈ ભાઈ, આ ધાણાનું કે ધાણા લેવા તો
લગતો જ ને દાણા જોતા જ નથી, કઈ જોતું નથી.
હા, એને આ આવ્યા જ છે હવે બે રીતે થઈ
હાલ ભાઈ દેશી ધાણા અબલા.
આવે
અરે તારે લેવાના છે ભાઈ. હાલ ભાઈ ત્રણ ભરી છે જોઈને.
છે, બોલ.
આ ત્રણ એના સો રૂપિયા.
અરે આ ત્રણ ના હોય છે આપલા.
અબલા હોની ત્રણ અબલા. એટલે હોની ત્રણ અબલા. બોલો સગનભાઈ આપડે. હા આવતો ગયો છે ત્રણ ભારી હોની ત્રણ ભારી.
અરે હોની ત્રણ.
હા ઓળો આવતો ને ઓળો આવતો તો દેખાય ને.
આ હોની.
હા સગન કનારામ ત્રણ કિલો ધાણા કરજો ભાઈ. સગન કનારામ ત્રણ કિલો ધાણા, અઢી કિલો ડુંગળી અગ્રામભાઈ વાળી. સગન કનારામ કર્યું મેથી નાખવાની તારે દસ કિલો ત્રણ ચાર કિલો નાખીને આ મેથી લખજો સગન કનારામાં ભાઈ. ચાર કિલો ચાર કિલો બે ત્રણ કિલો બે જાવ.
કઈ નો આવે.
હા છે.
હા છે ધાણા બધાને પાંચ, મેથી બધાને પાંચ. હા, લસણ કેટલો ભાવ તારો? હા, એ ઓરો હતો એમ કે અંદર આવતો રે. હાલો, સાડી ત્રણસો ગ્રામ, સાડી સાતસો રૂપિયા બદલે.
સાડી સાતસો એટલે ને
તારો તો સાડી સાતસો છે ને અઢીસો ના તો
લખજો એક સો રૂપિયા કેતન.
ખાલી પચીસ રૂપિયા. ચાર કિલો ઓછા ડુંગળી નથી ભાઈ,
આ સો રૂપિયા રીંગણું લખજો કેતન.
બે કિલો દાણા લખ.
આ બે લઈને દોઢ એને તમારે એક ભાઈ પોતાનો ફાયદો થાય કે નહીં?
બસ હાલો બે કિલો.
ત્રણ કિલો ધાણા લખજો ઓછામાં.
એ તરીના તોય બે.
આ એક ચેતનમાં રીંગણું લખજો.
એક ચેતનમાં પીતાંબર વાળો રીંગણો છે, ત્રણ કિલો ધાણા ઓછામાં લખો.
આ પ્રેમભાઈ થોડું લેવું લખી દઉં મોટું.
આ તરીના દાણા લખજો.
લખાઈ ગયું, એ લખાઈ ગયું બધું.
પાંચ ના કેટલા કિલો પાંચ ના તો.
આ બધું માં નાખી દે ને એક બે
પાંચના ખેડૂને ન આવે.
ધાણા બધું નાખ્યા કઈ
પણ આ અત્યારે કોણ અહીંયા ખાય છે?
પાંચ રૂપિયા માંગે.
પાંચ કિલો ધાણા નાખો ને હવે.
ચેતન ને દે પાંચ કિલો પાંચ.
ડુંગળી કાંઈ નાખવાની તો ડુંગળી હજી બચાતો નહીં, થોડી બધી હારી
હા, એ ડુંગળી નાખી દે પાંચ કિલો, ધાણા નાખી દે.
નાખો ને ધાણા બે ત્રણ કિલો નાખો.
આ ધાણા પાંચ કિલો નાખી દે. પચાસના પાંચ છે.
ભાઈ, ત્રણ કિલો ડુંગળી નાખજો ચેતનમાં. ધાણા પચાસના પાંચ કિલો.
પચાસના પાંચ કિલો, પાંચ કિલો કહી દે.
એક રોકડા ધાણા કરજો પાંચ કિલો. હા, રાખો. હવે પચાસ કિલો જલ્દી.
તારે ટમેટા નથી લેવાના? બીજું લેતો લે એક.
હા જયરામભાઈ, ચીના ચીના ચીના. હા હા, ડુંગળી નાખી દો, ધાણા નાખવાના. ડુંગળી તારી મૂકી દીધી એક બોલ.
તો ધાણા તારે દસ રૂપિયા છે. રીંગણા ડબલું ધાણા દસ કિલો. રીંગણા લેવા રીંગણા લેવા સાઠ નું ડબલું, આ પોણું ડબલું. બોલો
કિલો જેટલા જોઈએ એટલા આપવાના. પાંચ કિલો આવશે તમ તારે.
બધા એક જ છે કે અલગ?
એક જ છે. પાંચ કિલો કે પાંચ કિલો આપશું, દસ કે દસ આપશું, બધા કે બધા
અરે જયરામભાઈ
બધા બધા વહી જઈએ. હાલો, દસ અગિયાર બાર તેર ચૌદ, હાલો ચૌદ છે પંદર. આ પંદર રૂપિયા રમેશભાઈ. હાલો ભાઈ, હા એ બધા છે. આ બધા નહીં તો ભાઈ રમેશભાઈ માલ એક ગાડી
બધા નહીં, બધા નહીં, ગાડી ઉપર લઈ જાવ થોડો સામાન આપો.
ખટારો ઉપર નહીં, ખટારો મૂકો ગાડી લઈ.
ઓલું મન મન ગાડી ટેમ્પો નથી.
પંદર ના કિલો ચણા.
પણ આમાં હું શું કહી ગયો હું?
તો પીડ્યા છે
હાલો ભલે રહ્યા બધા. હાલો
હવે બિલ લાવો જલ્દી.
તમારા છે.
ત્રણ કિલો પકા.
હું ત્રણ નો પાંચ કિલો જ આવે મિનિમમ, પાંચ ઓછા નો આવે.
પાંચ કર હાલ ને ભાઈ,
હવે
પાંચ કર. ધોળા નો લેતો, ધોળા નો લેતો.
ધોળા પીળા કાળા બધા ઘરેથી થોડા આવે.
ના ના, એ નો
આ લગભગ ભાઈ હોના તૈયાર છે રાઉન્ડમાં. અલા સો કિલો થઈ ગયા હોના.
ના ના પાંચ કિલો. ના ના.
બીજાનો વારો આવે ને.
તારે થઈ નથી ગયા ઉપલા ક્યાં લેવા?
હુકાના પૈસા કેવા છે?
એમ જ ખાવાના ગમે એમ જ ખાવાના.
હજી બારસો મળે, હુકા છે બારસો ના મળે.
એમે એવા કે કોણ ધ્યાનમાં હોય તો કહેજો. એવું ના કહેવાય, આપણે નથી ગોતું એક ઘણું આપણે ભાઈ બહુ માં નથી મજા.
હા, એટલા
જાજુ હોય અથાણું ન જાય.
બે લુગડા બુસ્ટર પેલો કાઢ દઉં હું.
કાઢ નાખ.
કાઢ દે ને, લે જીગર હાલ દે, કાઢ દે.
તારે કેટલા કરવા તેના છે ભાઈ?
કોનું?
મારે મેથી ભરવાની.
લાવો તમે.
હા, કોનું?
અરે મુકડા તેના. અરે રના હાલો છે આવ્યા દસ રૂપિયા થોડ
પાંચ પાંચ કિલો,
ખાલી સાત આઠ કિલો હવે.
પાંચ કિલો કઈ આ તો વાટક ને દેવા બાકી વેચે કોણ હતા તો મને બાંધી ને કાકી નહીં જાય છે ને ભાઈ.
મારી પાસે કોઈ લુગડા પાંચ કિલો મેથી કરી દો રણજીત ધર્મલ.
કોર્ટમાં કોર્ટમાં બાંધી કાલે લુગડો
મારી પાસે કઈ પાટું છે પેલું કાઢ દો કેતો.
કાઢ નાખ.
આ લુગડો.